તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે ગણેશ ચતુર્થી અને ગણપતિ બાપ્પા બિરાજમાન થઈ ગયા એમના મંડપમાં, બધાના ઘરોમાં, બધાના દિલોમાં. તો ચાલો, બપોર થઈ ગઈ છે, વાગી ગયા છે 2 અને મેડમે શું બનાવ્યું છે લંચમાં તો આપણે જોઈ લઈએ. ચાલો જોઈએ આજે મેડમે શું બનાવ્યું છે.
તો આજે બનાવે છે બટેકાના ભજીયા સાથે કાળા વટાણાનું શાક, અહીંયા છે રાઈસ અને દાળ.
ગરમા ગરમ દાળ અને અહીંયા છે કાતરી કહી દો, બટેટાના ભજીયા કહી દો. અમે બટેટાના ભજીયા કહીએ, ગુજરાતમાં કાતરી કહીએ.
તો ચાલો, જમવાનું બંને રેડી છે, તો ફટાફટ જમી લઈએ અને પછી પાછા આગળ મળીએ.
બરાબર. ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે અહીંયા કાલા ઘોડા. તો આ છે કાલા ઘોડાનો નજારો. આ સામે છે જહાંગીર આર્ટ ગેલેરી. તમે આમ સીધા જતા રહો, આ જેમ બસ જાય છે તો Regal Cinema, Gate of India આવે છે. અહીંયાથી ટાઈગર ગેટ જે આવે છે, ડોકયાર્ડનો ટાઈગર ગેટ. અને અહીંયા આ વીટી તરફ, ફોર્ટ તરફ રસ્તો જાય છે, ફાઉન્ટન. અને આપણે અહીંયા સામે છે, જોઈ લો, વેસ્ટ સાઈડ. તો આપણે અહીંયા વેસ્ટ સાઈડમાં આવ્યા છે. તો ચાલો વેસ્ટ સાઈડમાં જઈએ અને 50%નું ડિસ્કાઉન્ટ છે તો એક્સપ્લોર કરીએ કે શું શું વસ્તુ ત્યાં મળે છે. તો મારી જોડે જોઈ લો દિવ્યભાઈ છે અહીંયા. તો ચાલો જઈએ આપણે વેસ્ટ સાઈડમાં. અને વેસ્ટ સાઈડમાં શાયદ શું હશે કે જોરો શોરોથી મ્યુઝિક સ્ટાર્ટ હશે ને, તો કદાચ ત્યાં vlog લેવાય ન લેવાય, જોઈએ અંદર જઈને. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, કીટી પાર્ટી ગ્રુપ અહીંયા આવી ગયું છે, સાથે વેદિકા અને નાનો ભાઈ પણ અહીંયા છે. અને જ્યાં ત્યાં મેડમ જોઈ લો, ટી શર્ટ આ સરસ છે, લઈ લો લઈ લો. ટી શર્ટ ઉપાડી દીધું.
કાર્ડ લઈ આવ્યા જ ને કાર્ડ.
હા, અરે કાર્ડ નહીં, આ મોબાઈલમાં પે કરી નાખશું આપણે, કાર્ડની શું જરૂરત છે.
હા, ચલો હવે જઈએ.
તો ચાલો ઉપર એક્સપ્લોર કરીએ આપણે વેસ્ટ સાઈડમાં. તો કાફી એવો સારો એવો ડિસ્કાઉન્ટ છે, જોઈ લો, 500 રૂપીઝમાં આવા સરસ મજાના ટોપ્સ મળે છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. વન પીસ ઉપર નજર પડી ગઈ, પણ હાથ વગરની બાઈ છે. આ શું લીધું? ટી શર્ટ સારું છે.
આના પ્રાઇસમાંથી ડિસ્કાઉન્ટ છે કે આ જ પ્રાઇસમાંથી હશે કે 50%? હા, એ નાઇટ ડ્રેસ માટે.
શોપિંગ કરીને આવી ગયા. જોઈ લો, વેસ્ટ સાઈડમાંથી ઘણી બધી શોપિંગ કરી. આ જોઈ લો, આ નેવી બ્લુ કલરમાં મારા શૂઝ છે, રોયલ બ્લુમાં દિવ્યના શૂઝ. ને અહીંયા જોઈ લો શર્ટોની ભરમાર લાઈન. આ હા હા હા, ને સેલ જોઈ લો, 499 પ્લસ આ ડિસ્કાઉન્ટ વાળો પ્રાઇસ છે, પ્લસ અમને એના ઉપર હજી 60%નો ડિસ્કાઉન્ટ મળ્યો, કેમ કે અમે 6000ની ઉપરની જે શોપિંગ કરે ને તો 60% ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ ઉપર બી ડિસ્કાઉન્ટ.
સેલ સેલ સેલ.
તો અમને લગભગ બધા ઉપર ડિસ્કાઉન્ટ પડ્યો. આ 500 રૂપિયાનો શર્ટ અમને પડ્યો 300 રૂપિયામાં, એટલે નહીં, 200 રૂપિયામાં.
200 રૂપિયામાં એ જ કહું છું.
300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પડ્યું.
પણ ફ્રેન્ડ, શું હતું કે અમે ત્રણ ફ્રેન્ડ સાથે ગયા હતા ને અમારા બધા, તો એમાં અમે બધાનું બિલ છે ને એક સાથે કર્યું, એટલે અમારું ટોટલ છે ને 13,000ની અંદર બિલ થયું. તો એના બધું ડિસ્કાઉન્ટ કરીને અમને બહુ, હા, આ બધા સેલમાં મળ્યા.
હા, એના પર હજી 60% ડિસ્કાઉન્ટ મળી ગયું આપણે એમ.
જે રેડ ટેગ લગાવ્યા હોય ને એ ડિસ્કાઉન્ટ ને આ ફ્રેશ સ્ટોકમાં છે ને ડિસ્કાઉન્ટ નથી, પણ એમાં પણ અમને ડિસ્કાઉન્ટ મળી ગયું, કેમ કે આમનું બર્થડે હતું, હે ને.
એના ઉપર જ ડિસ્કાઉન્ટ છે, બાકી ફ્રેશ પર નથી. હવે આ ફ્રેશનો પ્રાઇસ જોઈ લો તમે. હા, એટલે આમાં શું ફાયદો શું થઈ ગયો મિત્રો, કે 20% હજી ડિસ્કાઉન્ટ મળી ગયું, કેમ કે મારું બર્થડે મંથ હતું ઓગસ્ટ, એટલે 20% ઓર ડિસ્કાઉન્ટ બંને બૂટ પર મળી ગયા અમને ફ્રેશ આઇટમ પર.
20% ડિસ્કાઉન્ટ મળી ગયું.
ને આ જોઈ લો, આ મેં લીધું છે. એકચ્યુઅલી આ હતું 1300નું, પણ આના પર બી મને 60% ડિસ્કાઉન્ટ મળી ગયો.
આ 500 રૂપિયામાં મળી ગયું ને.
હા, 500, 520 કેમ.
તો આજની વેસ્ટ સાઈડની શોપિંગ બાપ દીકરાની, મારી કાંઈ નથી, હે ને.
ઓકે, તમે બી કરી લેજો.
મારી પાસે ઘણું બધું છે ફ્રેન્ડ્સ, ઘણું હજી કપડાં, ચપ્પલ, બૂટ ઘણું બધું છે, એટલા માટે પછી મેં કંઈ લીધું નહીં. તો ચાલો, હવે ભૂખ લાગી છે તો ઘરમાં બપોરનું જમવાનું છે, એ થોડું થોડું આપણે ખાઈ લઈએ.
બરાબર, ત્યાં છે, ગરમ કરી ખાઈ.
આવતા આવતા નાસ્તો પાણી તો અમે કરીને જ આવ્યા રસ્તામાં.
ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગી ગયા છે જોઈ લો 6:30 અને મેડમ એકદમ રેડી થઈને તૈયાર થઈ ગયા છે.
ને મારી ફ્રેન્ડ,
આપણે vlog કન્ટિન્યુ કરીએ છીએ અને અહીંયા મેડમ જોઈ લો, કાલે જે પાવ બચ્યા હતા એને વઘારી નાખ્યા અને અહીંયા થોડું એવું ભાત બચ્યું છે એને બી વઘારવા જાય છે. તો આજનો સવારનો નાસ્તો છે વઘારેલા પાવ અને વઘારેલું ભાત. સાથે અહીંયા જોઈ લો ગરમા ગરમ ચા પણ મૂકી દીધી છે મેડમે.
કેમ કે અત્યારે મારે હવે 7 વાગે પહોંચવાનું છે ક્લાયન્ટના ઘરે. આજે એ લોકોના પારણા છે ને, આજે ઉપવાસ ખતમ થઈ ગયા, તો આજે એ લોકોના પારણા છે, 9 દિવસના ઉપવાસ છે, બાપરે.
બરાબર. એટલે જૈન લોકોના આજે શું કહેવાય, પચુષણ છે.
આજે પર્યુષણ પૂરું થશે, પૂરું થઈ ગયું કાલે.
હા, પચુષણ પૂરું થઈ ગયું, બરાબર.
આજે પારણા છે બધાના,
પારણા છે એમના, એટલે પારણા માટે જાય છે મેડમ.
તૈયાર કરવાનું છે, મેકઅપ, હેર ને બધું ત્રણ જણને કરવાનું છે.
બરાબર.
તો ત્યાં 10 વાગ્યા સુધી મારું થઈ જશે, તો 10 વાગે ઘરે આવી જઈશ. તો ફટાફટ જો નાસ્તો બનાવી લઉં, નાસ્તો કરી લઈએ. તો આપણને અહીંયા થઈ ગઈ.
અને કાલનો શોપિંગનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
તમારો કેવો રહ્યો?
મારો તો બહુ ફાઇન રહ્યો,
હા, તો તમે કેવો? મારી તો કઈ શોપિંગ નથી કરી, તમારા બાપ દીકરાની શોપિંગ થયેલી છે.
મારો તો બહુ ફાઇન રહ્યો, કેમ કે મેં પણ બૂટ લીધા, દિવ્યએ પણ બૂટ લીધા અને દિવ્યએ તો પાંચ પાંચ શર્ટ લીધા, પણ આમ ડિઝાઇનર શર્ટ, સરસ સારો.
તો બસ. ને આજે તો દિવ્ય લાલબાગ જવાનો છે દર્શન કરવા માટે. હવે તો ચાલો, હવે ફટાફટ નાસ્તો થઈ ગયો ને હવે નાસ્તો કરી લઈએ.
બરાબર.
હજી તો
તો ફ્રેન્ડ્સ, બપોરનું જમવાનું આપણું તૈયાર છે. જોઈ લો, એકદમ પાવભાજી બનાવી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. થોડી લાઇટ ડીમ છે, ઉપરની લાઇટ બંધ છે, એટલે થોડું આપણે તમને ડીમ લાગશે. અને અહીંયા જોઈ લો પાવ.
તો ફટાફટ જમવાનું બનાવી લીધું, કેમ કે જો અહીંયા જો મારા કામના થેલા બધા રેડી જ છે.
પાછા રેડી જ છે.
5 મિનિટમાં જમીને મારે નીકળવાનું છે. અને દિવ્ય ગયો છે લાલબાગ, એના દર્શન બી થઈ ગયા ગણપતિ બાપાના અને ચિંતામણીના બી દર્શન થઈ ગયા.
બરાબર. લાલબાગ ચિંચ, હા, ચિંચ, હા, તો એ બી વીડિયો તમે જોજો કે દિવ્યનો.
એ લઈ આવશે.
હા,
મેં કીધું છે કે થોડું ત્યાંનો વિડીયો લઈ લઈ. તો ચાલો ફટાફટ જમી લઈએ ને પછી હું જાઉં મારા કામે.
હમ.